કોબી કોબીમાંથી આપણે ઘણી બધી વેરાયટીઝ બનાવીએ છીએ, જેમ કે મુઠિયા છે, શાક છે, પરોઠા છે, મંચુરિયન તો કોબી વગર બને જ નહીં. તો હું આજે શું બનાવીશ, એની ગેસ? ચાલો મારા કિચનમાં કોબીમાંથી કંઈક મસ્ત મજાની રેસીપી બનાવીએ. સૌથી પહેલાં આપણે કેબેજને વચ્ચેથી મિડલમાંથી આપણે કટ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે એને લાંબી લાંબી શ્રેડ્સમાં કાપવાનું છે. એટલે લાંબા લાંબા એને પતલી પતલી અને લાંબી લાંબી આ રીતે એને કટ કરવાની છે. જો તમે જોઈ શકો છો, આ છૂટું પડશે એટલે એકદમ પતલું અને લાંબુ લાંબુ રહેશે. બસ આપણે આ જ રીતની કેબેજ કાપવાની છે. કુકિંગમાં કટિંગનું પણ એટલું જ મહત્ત્વ છે જેટલું મસાલાનું. કટિંગ તમારું પ્રોપર હોય તો તમારી રેસીપીનો લુકઆઉટ જે ફાઇનલ આવે તો એ પણ એકદમ એટ્રેક્ટિવ હોય. એટલા માટે કુકિંગમાં કટિંગનું ખૂબ જ મહત્ત્વ છે. કટિંગમાં એક સરખી યુનિફોર્મિટી રહેવી એ પણ ખૂબ જરૂરી છે. તમે એક જાડું અને એક પતલું એ રીતે કાપો તો તમારે કુકિંગમાં પણ તકલીફ થાય અને લુકમાં પણ સારું ન લાગે. એટલા માટે આપણે ખાસ કાળજી રાખવાની કે એકદમ એક સરખી બધી જ પતલી પતલી આપણે સ્લાઇસ કે પછી તમે એને શ્રેડ્સ કહો એ આપણું કમ્પ્લીટ હોવું જોઈએ. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ પતલી પતલી આપણી શ્રેડ્સ કપાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કરી લઈશું ટ્રાન્સફર એક બોલની અંદર. કોબી થઈ ગયા બાદ આપણે એક આ રીતે છીણી લઈશું અને એનો મોટો પાર્ટ લઈશું. મોટા જે હોલ છે એ પોર્શનમાં આપણે આ ગાજર છે તેને છીણવાનું છે. આપણે શાક બનાવી રહ્યા છે એટલા માટે આપણે મોટા પોર્શનવાળા હોલથી જ એને છીણવાનું, જેથી કરીને કેબેજની સાથે એ પરફેક્ટ મેચ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, એકદમ સરસ ગાજર પણ છીણાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે કેબેજ અને ગાજરને મિક્સ કરી લઈશું. હવે અહીંયા કોબીના પ્રમાણ કરતાં હાફ આપણે અહીંયા ગાજર લીધું છે, એટલે કેબેજ લગભગ આપણી પાસે અહીંયા દોઢસો ગ્રામ જેટલી છે અને એની સામે આપણે એક ગાજર લીધું છે જે લગભગ સિત્તેરથી એંસી ગ્રામનું હશે, એટલે હાફ ક્વોન્ટિટી થઈ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એને પાંચ મિનિટ માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું, જેથી કરીને એક્સેસ વોટર જે હશે તે સરસ છૂટું પડી જશે અને આપણું જે શાક બનશે તે સુપર બનશે.
હવે મારી પાસે અહીંયા આ લાલ મરચું છે, જે કાઠિયાવાડી લાલ મરચાં આવતા હોય છે એ મરચું છે, અને એને આપણે આ રીતે કટ કરી લઈશું. એના એક્સ્ટ્રા જે સીડ્સ છે તે આપણે બધા કાઢી લઈશું અને એને સાઈડ પર મૂકી દઈશું. આ રીતે બધા સીડ્સ કાઢ્યા બાદ આપણે એને સરસ રીતે પતલા પતલા કટ્સ કરી દઈશું. એને આ રીતે હાફ કરી દઈશું, કેમ કે ખૂબ જ લાંબુ છે, તો એને આ રીતે પતલા પતલા કટ કરી લઈશું. અને તમારી પાસે આ અવેલેબલ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, અથવા તો તમારી પાસે red capsicum, yellow capsicum, green capsicum, જે પણ કેપ્સિકમ હોય એ તમે અંદર ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ રીતે એના પણ લચ્છા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે આ વન ફોર્થ કપ જેટલા આપણા લચ્છા તૈયાર થઈ ગયા છે. અહીંયા મારી પાસે કેપ્સિકમ છે. કેપ્સિકમને આપણે હાફ પોર્શન લઈશું અને કેપ્સિકમને પણ આપણે બારીક બારીક પતલા પતલા એને આપણે આ રીતે કટ કરીને તૈયાર કરી લેવાના છે. તો કેપ્સિકમ પણ કટ થઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈશું અને એ વન ફોર્થ કપ કરતાં થોડા વધારે છે. તમે તમારી ચોઈસ પ્રમાણે તમે વેજીટેબલ્સ એડ કરી શકો છો. હવે અહીંયા મારી પાસે આ લીલું મરચું છે, તો આ લીલા મરચાંને પણ આપણે કટ કરી લેવાનું છે અને આ સ્વાદમાં થોડું ઓછું તીખું છે અને આપણે બહુ તીખું નથી બનાવવાના, કેમ કે આપણે રેડ ચીલી પણ અંદર ઉમેર્યું છે અને આ ગ્રીન પણ ઉમેરીશું એટલે તીખાશ આવી જ જશે. અને તમને વધારે તીખું ગમે તો તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. મરચાં સરસ રીતે આપણે ઝીણા ઝીણા સુધારીને તૈયાર કરી દીધા છે અને આ રીતે ઝીણા જ સુધારવાના છે, જેથી કરીને આપણે જ્યારે શાક બનાવીશું અને ચાવવામાં આવશે તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા મરચાં રેડી છે અને આ સાઈડ આપણે કેબેજ અને ગાજરને જે મીઠું નાખીને રહેવા દીધા હતા તે પણ સરસ રીતે પાણી છોડી દીધું છે. તો હવે આપણે એને સરસ રીતે દબાવી દેવાનું છે અને એનું બધું પાણી કાઢી લેવાનું છે. બધું મોઇશ્ચર નીકળે તે રીતે આપણે સરસ દબાવી અને બધું પાણી કાઢી અને આપણે એને રેડી કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણે પાણી નીચોવી અને એકદમ ડ્રાય કરી દીધું છે કેબેજ અને કેરટને. હવે એનું જે પાણી બચે તો તેને આપણે ફેંકી નથી દેવાનું, એ કોઈપણ શાકમાં યુઝ કરી લેવાનો અથવા તો તમને જો પીવાનું ગમે તો તમે એને પી પણ શકો છો. એક કઢાઈ લઈશું, એની અંદર બે ચમચી તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર ઉમેરી લઈશું રાઈ. તો અહીંયા આપણે હાફ ટીસ્પૂન જેટલી રાઈ લીધી છે. રાઈ તતડે એટલે આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલા તલ લઈશું. તલ હું અહીંયા જનરલી શેકીને રાખતી હોઉં છું, અને પાંચથી સાત કઢી પત્તા લીધા છે અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે તલ જે ઉડવા જોઈએ તે ઉડતા નથી. એનું કારણ છે કે હું અહીંયા તલને થોડા અધકચરા શેકી લઉં છું. આ રીતે શેકી અને અંદર ઉમેરવાથી તલ વધારે ઉડશે નહીં અને આપણે જ્યારે રેસીપી બનાવીશું તો કિચન પણ ગંદુ નહીં થાય. હવે ઉમેરી લઈએ કેપ્સિકમ, જે આપણે સ્લાઇસમાં કાપીને રાખેલા છે. કેપ્સિકમને આપણે મીઠું નાખીને નથી રહેવા દીધા, એટલા માટે આપણે થોડીવાર એને સાંતળી લઈશું, જેથી કરીને એનું મોઇશ્ચર હશે તો તે બળી જશે અને થોડા ક્રિસ્પી પણ રહેશે, એટલા માટે ફાસ્ટ તાપે આપણે એને શેકીશું. અને સાથે આપણે લાલ મરચાં જે કાપીને રાખ્યા છે તેને પણ અંદર ઉમેરી લીધા છે અને ફાસ્ટ ફ્લેમ પર આપણે એને લગભગ એક મિનિટ માટે સાંતળી લેવાના છે. ત્યારબાદ આપણે થોડું મીઠું ઉમેરીશું, ફક્ત કેપ્સિકમ અને લાલ મરચાંના ભાગનું જ ઉમેરીશું અને ત્યારબાદ આપણે થોડી હળદર પણ સાથે ઉમેરી લઈશું અને બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની રહેશે. શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એની અંદર ઉમેરી લઈશું એક નાની ચમચી જેટલું આદુની પેસ્ટ. આદુની પેસ્ટ આપણે લાસ્ટમાં ઉમેરવાની છે, કેમ કે આદુની પેસ્ટ ઝીણી છે અને એ કઢાઈમાં તળિયે ચોંટતી હોય છે. તો આદુની પેસ્ટ ઉમેરી અને પંદરથી વીસ સેકન્ડ માટે આપણે એને સાંતળી લઈશું અને ત્યારબાદ તરત જ આપણે એની અંદર કેબેજ અને કેરોટ જે આપણે રાખેલા છે એને અંદર ઉમેરી લઈશું, જેથી કરીને કેબેજ કેરટના મોઇશ્ચરથી આદુ નીચે ચોંટશે નહીં અને રેસીપીમાં સરસ એનો સ્વાદ આવી જશે. દરેક વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાની છે અને લગભગ એક મિનિટથી બે મિનિટ સુધી આપણે એને આ રીતે હલાવતા જશું અને એને કૂક કરી લઈશું. તો સરસ રીતે કૂક થઈ ગયા બાદ હવે આપણે થોડા કોથમીર ઉમેરી લઈશું અને સરસ રીતે એને મિક્સ કરી લઈશું અને એને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. વીડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન જલ્દીથી મળી જાય અને તમે નવા નવા વીડિયો જોઈ શકો. ગાર્નિશ કરીશું કોથમીરથી અને એન્જોય કરીશું રોટલી સાથે અથવા તો એમ જ એને કાચું પણ ખાઈ શકીએ.